નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે હસ્સા વિશે વાત કરવાની છે. કેમ કે જીવાતો આપણે પશુમાં લાગી જાય ને, ઈતડા છે, જુવા છે, ટોલા છે, આ એ બધી ઘણી ખરી જીવાતો, ગીંગા છે, ઘણી ખરી જીવાતો આપણા પશુને શોષી જાય છે. આપણું પશુ છે એ સારું નથી થતું. તો એના વિશે આપણે વાત કરીએ. મિત્રો, જો આપણા પશુને બહુ અસો હોય ને તો વરસદીમાં 3 વાર મુંડાવવા, એટલે કે આપણે 3 વાર બાબર અથવા જે કોઈ વાણંદ હોય એને બોલાવીને, તો આપણે જાતે ફાવતું હોય જાતે હોય તો મૂંડી નખાય. વર્ષમાં 3 વાર જો તમે મૂંડી નાખશો ને તો ઢોરને અસો થવા ઓછો લાગશે. પછી જ્યાં કાંઈ આપણે ઢોર બાંધતા હોય એનું રહેઠાણ હોય એ જગ્યામાં જંતુનાશક દવા છાંટો તો મિત્ર લગભગ જીવાતો અથવા જુવા છે, ઈતડા છે એવું લાગવાનું ઓછા ચાન્સ રહેશે. તો મિત્રો, અને બીજું મારે કહેવાનું હતું કે આપણે જે પશુ દોવીને ત્યારે આપણા નખ હોય ને, નખ નાખું છે ને એ કાપેલા દોવો જોઈએ મિત્રો. એવી ક્યારે ભૂલ ન કરતા કે એ આપણા નખ જો વધી ગયેલા હશે ને તો આસણમાં આપણે અડવાથી એને દુખાવો થાય છે. એટલે નખ તો આપણે જે પશુ જે કોઈ દોતા હોય ને ભાઈઓ અથવા બહેનો, એને નખ તો હોવા જ ન જોઈએ, કાપેલા ધોવો જોઈએ. અને મિત્રો, અથવા આપણા પશુમાં આંખુંને આહુડા આવતા હોય, શીપડા વળી જતા હોય, તો એવા પશુને મિત્રો આપણે મીઠાવાળું પાણી લઈ મોઢામાં અથવા એવું હરીસન આવે ને એનાથી આંખોમાં સ્પ્રે કરવાનો અથવા મોઢામાં કોગળા લાવીને આમ ફુવારા મારવાના, એટલે તમારી એ આંખમાં જે ઇન્ફેક્શન ને એ ઇન્ફેક્શન નહીં લાગે. આ તે આપણા પશુની વાત મિત્રો. આ વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. ધન્યવાદ.